Aanal Kotak દ્વારા મહિલા પોલીસને સન્માનિત કરાયું. સ્વાદ પ્રસિદ્ધ શહેરીજનો માટે આનલ કોટકનું નામ હવે અજાણ્યું નથી, ત્યારે હવે શહેરીજનોને સ્વાદિષ્ટ વાનગીઓને આનંદ માણી શકે તે માટે Aanal Kotak દ્વારા તેમની નવી રેસ્ટોરન્ટ ફાઇવ ડબલ ટુનો શુભારંભ એક અનોખા અંદાજમાં કરવામાં આવ્યો હતો. આ રેસ્ટોરન્ટના ઉદ્ઘાટન પ્રસંગે Aanal Kotak દ્વારા she team મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીઓને સન્માનિત કરીને તેમની સેવાઓને બિરદાવી હતી. આ નવું ઉદ્ઘાટિત કરાયેલા રેસ્ટોરન્ટ ફાઇવ ડબલ ટુ Ahmedabad અને ગાંધીનગરને જોડતા તપોવન સર્કલ નજીક સ્વ ભગવતી સામે ટીપી રોડ નંબર ચુમ્માલીસ, સર્વે નંબર સાતસો સત્તર બાય ત્રણ, પ્લોટ નંબર પંચ્યાસી ખાતે આવેલું છે. રેસ્ટોરન્ટને રેસ્ટોરન્ટ ફાઇવ ડબલ ટુના ઉદ્ઘાટન પ્રસંગે આનલ કોટકે જણાવ્યું કે આપણે શહેરમાં શાંતિથી મુક્ત રીતે હરીફરી શકીએ છીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણી સુરક્ષા સી ટીમના હાથોમાં છે, જેઓ ખાસ કરીને મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને સલામતી ચોવીસ કલાક ખડે પગે ઊભા રહીને પૂરી પાડે છે.
રિયલ હીરોઝ છે, જેમને હું શીરોઝ કહું છું, એ લોકોના હાથે આજે અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને હું ખૂબ જ ખુશ છું આજે કે એકચ્યુઅલ હીરોઝ જે આપણા સમાજના છે એમના હાથે આ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. સૌથી વધારે ઇન્ડિયન ક્યુઝિન પર ફોકસ કર્યું છે. આપણી જેટલી પણ ઇન્ડિયન હિસ્ટોરિક ડિશિસ છે એ ડિશિસને ધ્યાનમાં રાખીને એને અત્યારના જેન્ઝી ક્રાઉડને મજા આવે એવા થોડા થોડા ટ્વિસ્ટ આપ્યા છે અને એ પ્રમાણે આનું મેન્યુ ડિઝાઇન કર્યું છે. મારી સૌથી ફેવરેટ ડિશ અગર હું કહું તો મખમલી પનીર ટિક્કા અને ચાટ બુરાટા છે. અગર ચાટ બુરાટાની વાત કરું તો પાલક પત્તા ચાટ, જે આપણા નોર્થ ઇન્ડિયન ક્યુઝીનમાં વર્ષોથી ખવાતી આવી છે અને વર્લ્ડમાં દરેક નોર્થ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ચાટ બહુ ફેમસ છે. તમે ચાહે યુએસ જાઓ, કેનેડા જાઓ કે ઓસ્ટ્રેલિયા જાઓ, અને એ ચાટને અત્યારના જેન્ઝી ક્રાઉડના હિસાબથી બુરાટા ચીઝ સાથે એનું મેં થોડુંક ટ્વિસ્ટ આપીને અને અહીંયા સર્વ કરવામાં આવ્યું છે.
મારા નવા રેસ્ટોરન્ટ ફાઇવ ડબલ ટુના ઉદ્ઘાટન પ્રસંગે હું શ્રીમતી લિપિ ખંડાર સાથે મળીને Ahmedabad સી ટીમની મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને અધિકારીનું સન્માન કરી તમામ મહિલાઓ વતી કૃતજ્ઞતા વ્યક્ત કરી રહી છું. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.